શહેરમાં થોડા વરસાદ બાદ રસ્તાઓની હાલત બિસ્માર જોવા મળી. તૂટેલા રસ્તા અને કાદવ કીચડનું સામ્રાજ્ય લોકો માટે માથાનો દુખાવો બની ગયું છે. જામનગર શહેરમાં સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તેમજ અનેક વખત લોકો રસ્તા ઉપર ખાડાઓના કારણે બાઇક પરથી પણ પટકાતા તેઓને ઈજા પણ પહોંચી છે. જામનગરની અંદર પણ બિસ્માર રોડ રસ્તાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, કારણ કે જામનગરમાં પણ આ જ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. રોડ રસ્તાઓ ધોવાઈ ગયા છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા અર્જુન જામનગરથી જોડાઈ ગયા છે. અર્જુન, જામનગરમાં પણ ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું છે, રોડ રસ્તાઓની સ્થિતિ બદથી બદતર છે, વિગતો શું?
બિલકુલ માનસી, જે રીતે જામનગર શહેરમાં જે આ વખતે જે શહેરમાં જે છે તે થોડો વરસાદ પડ્યો છે, એટલો બધો કોઈ જે મોટી માત્રામાં વરસાદ નથી પડ્યો, છતાં પણ જે રસ્તાઓ છે તેને બિસ્માર હાલત છે. દ્રશ્યો હું આપને બતાવવા માંગીશ કે જામનગરના જે શેરીઓ ગલીઓ જે દરેક જગ્યાએ જ્યાં નજર કરીએ ત્યાં ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળે છે અને ખાડાઓના કારણે જો કદાચ જો આ કોઈ રસ્તા પરથી જો લોકો પસાર થાય અને ધ્યાન ન રહે તો લોકોની કમર તોડી નાખે તેવા ખાડા જે છે તે અહીંયા પડ્યા છે. કારણ કે જામનગર શહેરના જે આ દિગ્વિજય પ્લોટ વિસ્તારના જે અત્યારે હાલ દ્રશ્યો છે કે જ્યાં અત્યારે જે રસ્તાઓ જે બિલકુલ જે અત્યારે રસ્તાઓ હતા કે નતા તે બરાબર જે અત્યારે થઈ ગયા છે. અને ખાસ કરીને જ્યારે વરસાદ આવે ત્યારે આ વરસાદમાં આ ખાડાઓ છે તે પાણીથી ભરાઈ જાય છે અને ત્યારબાદ જે પાણીથી ભરાઈ જવાના કારણે જે આ ખાડાઓમાંથી જો કોઈ પસાર થાય તો લોકોને ખાડો કેટલો ઊંડો છે તેનો અંદાજ નથી રહેતો. તેના કારણે અનેક વખત જે લોકોને ઈજા થવાના પ્રશ્નો પણ જે છે તે પડતા હોય છે. એટલે કે જે આ પ્રકારના જે દ્રશ્યો જે અત્યારે જોવા મળે છે તેને લઈ અને અત્યારે હાલ લોકોમાં પણ જે અત્યારે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ન માત્ર આ કોઈ એક વિસ્તારની વાત છે, પરંતુ જામનગર શહેરના તમામ શેરીઓ અને ગલીઓમાં અત્યારે હાલ આ જ પરિસ્થિતિ છે. અને જે સીસી રોડ બનાવ્યા હોય તેના પર જે ડામરના જે અત્યારે થીગડા સાંધા કરીને અત્યારે હાલ મહાનગરપાલિકા તંત્ર જે છે તે ચલાવી રહ્યું છે. પરંતુ જે ઓછા વરસાદમાં જે અત્યારે હાલ જામનગર શહેરની આ પરિસ્થિતિ છે તો લોકો કહી રહ્યા છે કે જો જામનગર શહેરમાં જો દ્વારકા અને અન્ય જિલ્લાઓની જેમ જો અતિશય વરસાદ પડે તો શું પરિસ્થિતિ સર્જાશે તે ત્યારે લોકો જે કલ્પના પણ જે છે તે નથી કરી શકતા. માનસી,
જામનગરના રોડ રસ્તાની જ્યારે આવી સ્થિતિ સામે આવી છે ત્યારે આપે કહ્યું તે પ્રમાણે કેટલીક જગ્યાએ થીગડા મારી દેવામાં આવે અને સંતોષ માની લેવામાં આવ્યું છે, પરંતુ શું નથી લાગતું કે તંત્રની કામગીરી અને કોન્ટ્રાક્ટરોને બચાવવા માટે આ બધું જ અત્યારે નિષ્ક્રિયતાની પરિસ્થિતિમાં છે?
બિલકુલથી, કારણ કે જે રીતના જે અત્યારે હાલ જે થીગડા મારે છે તેમાં અનેક વિસ્તારોમાં જે અત્યારે હાલ જે પેચવર્ક જે કરવામાં આવે છે, કારણ કે ખાડા થયા છે ત્યાં અત્યારે હાલ મોરમ પાથરી દેવામાં આવે છે. મોરમ પાથરવાથી જે મોટામાં મોટું નુકસાન જે છે તે લોકોને એ જાય છે કે મોરમ પાથરવાથી ત્યાં કાદવ અને કીચડ થાય છે. એટલે કે જે કાદવ અને કીચડના કારણે તે લોકો જે છે તે ઘરની બહાર જે છે તે નીકળી નથી શકતા અને મોરમ પાથરવાના કારણે ત્યાં કીચડ થાય છે. અને અત્યારે હાલ એક તરફ જે આરોગ્યની પરિસ્થિતિ, કારણ કે ઋતુજન્ય રોગચાળો માનસી એક તરફ એવી રીતે વકરી રહ્યો છે કે જે અત્યારે ચાંદીપુરા વાયરસ છે તેમાં સેન્ડફ્લાય નામની જે માખીથી જે છે તે તેનો ઉપદ્રવ જે છે તે માટીથી થાય છે. એટલે કે કાદવ કીચડના ઉપદ્રવના જે આ સામ્રાજ્યના કારણે જે અત્યારે માખીઓનો પણ ઉપદ્રવ અને મચ્છર માખીઓના ઉપદ્રવના કારણે જે લોકોની આરોગ્યમાં સાથે પણ ગંભીર ચેડા થતા હોય તેવું અત્યારે લોકો માને છે. મહાનગરપાલિકા તંત્રની જે કામગીરી છે તેના પર અનેક સવાલો જે છે તે ઉઠી રહ્યા છે, કારણ કે આ વાત કોઈ એક વર્ષની નથી, દર વર્ષે આને આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. કોન્ટ્રાક્ટરો ને મોટા મોટા કોન્ટ્રાક્ટ જે છે તે આપી દેવામાં આવે છે અને પછી કોણ શું કરે છે તે રામ જાણે ભગવાન જાણે, ક્યાં રીતે કોણ કરે છે, પરંતુ આખરે જે પ્રજાને જે છે તે હાલાકી ભોગવવાનો વારો આવે છે તે નક્કી છે. અને અત્યારે હાલ જે મહાનગરપાલિકા તંત્રના પાપે જે અત્યારે જે પ્રજા જે છે તે આ દ્રશ્ય જે છે તે અત્યારે તેમની પરિસ્થિતિ જે અત્યારે નિર્માણ થયું છે તે અત્યારે ભોગવી રહી છે.
અર્જુન, એક સવાલ એ થાય, પાલિકા તંત્રના પાકે લોકોને ભોગવવાનો વારો આવ્યો છે, ટેક્સના પૈસા લોકો ભરતા હોય છે, આ પરિસ્થિતિ નિર્માણ માત્ર આ વખતની વાત છે, દર વખતે હોય છે. જામનગરની અંદર એવી કેટલી પરિસ્થિતિઓ છે, એવા કેટલાય રસ્તાઓ છે કે જે આ પ્રકારનું સામ્રાજ્ય જોવા મળ્યું હોય?
બિલકુલથી જામનગરના કુલ 16 વોર્ડ છે માનસી. 16 વોર્ડમાંથી જે અત્યારે ધીમે ધીમે જે અત્યારે દરેક વોર્ડમાં જે કોઈને કોઈ એવા વિસ્તારો છે કે જ્યાં કાદવ કીચડના કારણે લોકો ન નીકળી શકતા હોય અને કાં તો ત્યાં રસ્તાઓ છે તે બિલકુલ તૂટી ગયા હોય, તેમાં લગભગ જે મોટા ભાગના અત્યારે હાલ GSTV જે અત્યારે વરસાદ બાદ અત્યારે ઝુંબેશ શરૂ કરી છે તેમાં અત્યારે 4 થી 5 વિસ્તારો જે આપણે છેલ્લા 2 થી 3 દિવસમાં આપણે બતાવી ચૂક્યા છીએ અને હજુ પણ જે આ વધુ વિસ્તારો જે છે તે અત્યારે આપણે બતાવી રહ્યા છીએ કે જ્યાં અત્યારે જે ખાડાઓનું સામ્રાજ્ય જે છે તે જોવા મળે છે અને ખાડાઓના કારણે કે અનેક લોકોને અકસ્માતના બનાવો પણ જે છે તે બન્યા છે. એટલે કે દર વર્ષે જે લોકોના ટેક્સના ભરેલા પૈસા જે પાણીમાં જતા હોય તેવું અત્યારે હાલ જે ઘાટ જે છે તે સર્જાયો છે, કારણ કે લોકો પાસેથી પ્રોપર્ટી ટેક્સના નામે જે રોડ રસ્તા પાણી ગટરના નામે જે મોટા મોટા ટેક્સો જે છે તે પ્રજા ચૂકવે છે, પરંતુ આખરે તેમને ટેક્સના જે વળતર રૂપે જે અત્યારે જે મળે છે તે અત્યારે દ્રશ્યો જે છે તે અત્યારે જોઈ શકાય છે કે તેમને ટેક્સના કારણે તેમને અત્યારે શું જે છે તે મળે છે.
જી
માનસી.
બિલકુલ. અર્જુન, આપ જોડાયા અને ત્યાંની પરિસ્થિતિ શું થવા પામી છે, રોડ રસ્તાઓની શું સ્થિતિ છે તે જણાવી.